સીતારામ, સજ્જયદાસ, અમરદેદાસ, જય મામય, જય શ્રી કૃષ્ણ. હું છું સૌની લાડકી લાડો. તો આજે અમે પધાર્યા છીએ નવા આશ્રમ હરમળિયાએ. આમ જો જલ્પાબેન દિવાલના ટેકે અને છાંયે કેવા સૂતા છે. જલ્પાબેન, જરાક કેવો આનંદ આવે છે, જરાક અમને બે શબ્દમાં જણાવો.
અખંડ આનંદ.
મમ્મી આમ જો અખંડ આનંદ કરે છે. આમ જો, આમ જો, આમ જો, મસ્ત આમ ધૂળમાં હુઈ જ ગયા છે. અમારે અહીંયા જો અહીંયા ઘરનું ઓલું માપણી થાય ને, મમ્મી કે ઘર બની ગયું, ઘર બની જાય ને પછી તમે લોકો ત્યાં રહેજો ને અમે અહીંયા હુઈ જાય. કે આમાં તમને કેવી મજા આવે છે?
આમાં જે મજા છે ને એ કઈ જાહો જલાલી નથી બહુ.
હા, એવું એવું કેમ?
એવું અખંડ આનંદ, નો લાઇટ બિલ આવે, નો પોતા કરવા, નો કઈ મેન્ટેનન્સ.
પણ કપડાં બગડે એનું?
ધોઈ નાખવાના, આમ થાય તો બગડવાના હોય.
એટલે આમ જો જલ્પાબેન કેવી મોજ કરે છે અને નેચરને લવ કરે છે. એ તો તમે બધા નેચરને લવ કરો. જય મામા.